સીડી નીચે એક કંઈક પક્ષી જેવું જોવા મળ્યું છે. જો આવી જ રીતે આખા ખેતરમાં બાંધવાનું છે આપણે. બાકી જો લાઈનમાં શેક સુધી બાંધી દીધા. જો લાઈન એ કાપી નાખે અહીંથી, જો કાપેલું છે. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં છો બધા? જય માતાજી. અને અત્યારે મસ્ત પાછા વાડીએ આવી ગયા. બે દિવસથી ઘરે હોવ ને પાછો વાડીએ મસ્ત આવી ગયો. અને વાડીએ જવા પાણી ચાલુ છે જીરામાં, આ પાઈ દીધેલું બધું. આમ આગળ પાવન બાકી છે. અને તેમાં જો ધુમ્મસ જેવું વાતાવરણ, જો અત્યારનું પાણી મસ્ત ચાલુ છે વાવણીનું. ચાલો, અને મારું મારે કામ કરવાનું છે કે જો જબલા પેકેટ લાવ્યો હોઉં અને આપણે બાંધવાનું, કારણ કે આમ આગળ જે ચકલા રહ્યા ને જે ઘઉંના કોટા ફીટાની ભાંગી નાખે, એટલે બાંધી દે તો ઓછા આવે. તો ચાલો આપણે આવું કરી નાખીએ. જો બે ખોટી લીધી આવી અને છેડે ઉપર બાંધી દઈશું એટલે ફરકે એટલે આવે નહીં. તો મિત્રો અહીંયા જો અમારે છતની આ સીડી નીચે એક કંઈક પક્ષી જેવું જોવા મળ્યું છે. જો આ ઓલું કાનકડિયા જેવું છે કંઈક, નામ તો મને પ્રોપર નથી ખબર, પણ ખબર હોય કોમેન્ટ કરી નાખજે શું છે. જો અજીબ જ લાગે છે. જો આગળ ગોળ માથું છે, જો આગળ ગોળ માથું છે અને આમ અજીબ જ છે, કાળું કાળું ચાર પગ હોય એવું ફેલાયેલું છે. જો નામ ખબર હોય કોમેન્ટ કરી નાખજો. જો આવી રહ્યું એવું કંઈક બેઠું હોય. ચલો આપણે આ ઝબલા મસ્ત બાંધી દેવી પડશે. તો જો એટલા ભેગા કર્યા છે લાકડા આપણે ખોળવા માટે, અને એ ઝબલા પેકેટ છે ને હવે દોરો બાંધીને દોરેથી બાંધવા. ચલો let's go. આવી જ રીતે આખા ખેતરમાં બાંધવાનું છે આપણે. જો ખોટી છે અને ઝબલા આવી રીતે બાંધી દેવાના, આવી રીતે બાંધવાનું છે. જો આમ છેક સુધી, જો આમ શેઢા ઉપર વાંધો નહીં આવે કે ત્યાં તો આપણે ઓલરેડી લાકડા ખોડેલા છે અને આ બધા વચ્ચે ખોડી દઈશું. ચાલો let's go. તો મિત્રો ફાઇનલ જો કેટલા બાંધ્યા ખબર, જો આમ દેખાય અહીંયા સુધી, જો એક અહીંયા છે, એક અહીંયા, એક અહીંયા, આમ ને એક આ ઝાડવા મેં બાંધી દીધું. એટલે એટલાક બાંધ્યા ને હવે વિચાર છે કે પેલા બેસીને ને એમ બધા જબલામાં ગાંઠું વાળ્યું દોરેથી પછી બાંધવાના જ રહે, કારણ કે આ એક એક ગાંઠ વાળતા ને બાંધતા એમાં વાર લાગે છે. જો આ ફરતી બાજુ આમ બાંધવાના, વચ્ચે બાંધવાના, એટલે વધારે વાર લાગી જાય છે. ચાલો પેલા એ કરી બેઠા બેઠા પેલા બધા એમ ગાંઠું વાર લઈ.
જાઓ મિત્રો, આ સૌથી ઊંચું બાંધ્યું છે ખૂણે. બાકી જો લાઈનમાં છેક સુધી બાંધી દીધા જો, અને ઓલી સાઈડ હતી નહીં એટલે બાંધ્યા, અને જે વચ્ચે બાંધવાના છે ને ફરતી બાજુ બાંધવાના. ચાલો, આ સાઈડ તો બધા કમ્પ્લીટ થઈ ગયા. અને આ જો ઘઉં આવડા આવડા ઉગી ગયા છે આપણે. તો આ ચકલા રહ્યા ને એ કાપી નાખે અહીંથી, જો કાપેલું એવી રીતે, એના માટે આ બાંધવા પડે. ચાલો, હજુ જેટલા બાકી છે ને એ બધા વચ્ચે બાંધી દઉં. પેકેટ આખું આમ સામે પડ્યું છે. ચાલો, let's go. આવી રીતે ફાઇનલ મિત્રો, મસ્ત અત્યારે ખેતરમાં જો કાળા ઝબલા બાંધી દીધા. જો ફરતી બાજુ, જો અહીંયા હે, અહીંયા હે, અહીંયા હે, જો ફરતી બાજુ જો મસ્ત મજાને બાંધી દીધા. એને ટી શર્ટ પહેર્યું આજ પહેલી વખત, કેવું લાગે જરા કોમેન્ટ કરજો. ને સ્વેટર કાઢી નાખ્યું કારણ કે ગરમી થતી હતી બહુ. તો ચાલો, મસ્ત આપણું કામ થઈ ગયું છે. જો ફરતી બાજુ કાગળનો અવાજ મીઠો આવવા આવે. અને એક અહીં જો થારી બાંધી જાઓ, ખડખડ અવાજ આવી જાઓ, પવન આવે એટલે હરી હરી ભટકાય એનો અવાજ આવે. ચાલો, સ્વેટર સામે પીડ્યું છે, લઈ લો, પાછા હાલા દો એક. તો મિત્રો, અત્યારે છે ને લગભગ અઢી વાગ્યા છે બપોરના, અને મસ્ત જમીન બમીન આવી જાઓ પાછો પાણી વારવા. બપોર પહેલાં જબલા વેલા બાંધ્યા ને પાણી ચાલુ કરી દીધું છે. જો જીરામાં બીજું વાણવાનું છે, એટલે આપણે જીરું બીજું વાણવાનું ચાલુ હોય. જો આ બગલા આવી ગયા જીવડા વીણવા. જો એક બે ત્રણ ચાર પાંચ છ, છ જો યારે ન હોય આપણે સાથીદાર કોઈ ન હોય તો બગલા તો હોય જ. અને ભેગી જો દવા ચાલુ હોય એ તમને બતાવી દઉં. જો દવાનો ડોઝ ચાલુ છે, આમાં આમાં વગાડીને પછી આમાં નાખીને આવી રીતે ચાલુ હોય. આવી સિસ્ટમ રાખી છે આપણે કંઈક, એટલે માપે જાય. જો ચાલુ જઈશ દવા ઓલા જેવું હોય, આપણે માંદા પડે કેમ દવાનો ડોઝ ચાલુ હોય એ માની ચાલુ હોય, ચાલુ ચાલુ રાખવા પડે. ચાલો, પાણી હજી એક આડિયાનું બાકી છે, બીજું ઘઉંમાં ચડવાનું કોરવાણમાં, એટલે કા પછી આ આડિયો.
ચાલો let's go to જલ્દીથી પાઈ દઈએ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનો સનસેટ થઈ ગયો છે. જો સાંજ પડી ગઈ છે, છે અંધારું મીડું થવા અને સનસેટ જો અત્યારનો એક નંબર મસ્ત. અને વાડીએથી પાછા આવી ગયા, જીરું પાઈ દીધું ને કામ કરી નાખ્યું આજનું. ને સવારે મસ્ત પાછા ઠેલા ભરીને સુરેન્દ્રનગર ભેગા પાછા સુરેન્દ્રનગર સવારે નીકળી જવાનું છે. કારણ કે કાલથી આપણું ચોથું સેમેસ્ટર ચાલુ થાય કોલેજનું. બધાને વિચારતા છે કોલેજમાં કેટલામાં સેમેસ્ટરમાં છો અને બધા આપણે છે એ ચોથા સેમેસ્ટર ચાલુ થાય, ત્રીજું પૂરું થયું હમણાં એક્ઝામ ગઈ અને ચોથું ચાલુ થાય કાલથી. તો કાલથી પાછા રેગ્યુલર સુરેન્દ્રનગર કોલેજમાં. કે હમણાં કાં તો વેકેશન પછી એક્ઝામ આવીને રજા આવીને બહુ રજા રહી અને સરખું સેમેસ્ટર નહીં ગયું. હવેથી પાછું રેગ્યુલર ચાલુ થાય છે અને પાછું સુરેન્દ્રનગર વહી જઈશું ને એટલે કે હવે પછીનો vlog તમને ડાયરેક્ટ સુરેન્દ્રનગરમાં જોવા મળશે. તો જો મસ્ત મજાનું છત ઉપર અત્યારે આવી ગયો હો ને એક નંબર. જો કાલે તો પાછું સુરેન્દ્રનગરમાં શું કરતો હોય છે આવા ટાણે એ જ નહીં ખબર હે. એટલે અત્યારે મસ્ત બેસવા આવી ગયો ધાબા ઉપર. ચાલો ઘડીકાનો એન્જોય કરી લુક અને ચાલો આજ માટે આટલું જ. આશા છે કે તમને વીડિયો પસંદ આવી હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય.